ભૂતળા દાદાનો ખીચડો માનેલો હતો, એ ખીચડો અત્યારે બનાવ્યો છે.
રામભાઈ અમે ઘડી ખવાની કરી.
થોડાક ડિસ્ટર્બ કરી દીધા ભાઈને.
ના ના, હસોડા નહીં, નહીં નહીં, ખોટું નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બસ મજામાં હશો. તો અમે મજામાં જ છીએ. અને બ્લોગ અત્યારે બપોરે કેટલા 12:30 આપણે શરૂ કર્યો છે. બ્લોગ આપણે શરૂ કરવાનો નહોતો, પણ મમતાએ છે ને ખીચડો બનાવ્યો છે. હા, એનો ખીચડો બનાવ્યો અને ભૂતળા દાદાનો ખીચડો માનેલો હતો, એ ખીચડો અત્યારે બનાવ્યો છે.
ભૂતરા દાદાનો.
રવિવાર છે આજ.
માતાજી આવવાના છે પપ્પા.
હા.
આજ માતાજી આવવાના છે.
હા હા, માતાજીની દાદા આવે, ભૂતળા દાદા.
ખમા ખમા ખમા.
તો બસ જો આપણે ખીચડો રાખી દીધો છે અને આપણે ખાઈ લેવી, કેમ કે બપોર પછી કારખાને રજા છે એટલે આજ આરામ કરવાનો છે. અને કમેન્ટમાં છે ને આજ જય ભૂતળા દાદા કમેન્ટ કરી દેજો એક. ચાલો ખાઈ લેવી હવે. હરદેવ કહે છે આ આંબલી કોને કોને ખાધેલી છે એમ કે હો. કા હરદેવ, આપણે ખાધેલી છે નાના હતા ને ત્યારે તે
નહીં ખાધેલી, મેં બહુ ખાધી.
લઈ જોવા દે તો.
ભાળીને જ મોઢામાં પાણી આવી જાય.
રૂપિયાવાળી આંબલી.
દુકાન ગઈ તો મેં ભાળી તો મને એમ છે કે લાય હું લઈ લઉં. 5 લેતી આવી.
તમારી
જો ભાવબેન ઘરે આવી ગયા છે. ભાવબેન ઘરે આવ્યા ને તો કે અમારી રીલ બનાવી, કેતન રીલ બનાવે છે છોકરાને બેહાડી.
જો ઘણી મહેનત પછી એક રીલ શૂટ થઈ છે. 5થી 6 વખત મહેનત કરી ત્યારે એક રીલ બની છે. અને હવે બધા જો ફેફસી છોકરા ખાવા મળ્યા. મમતાએ ખાઈ દો.
કરી છે હા, બહુ વાર લાગી ને?
વાર બહુ લાગી. 5 વખત શૂટ કરી ત્યારે થયું.
જોવા વાળાને એમ થતું છે ઘડીકમાં બનાવી.
મહેનત કરવી પડે આમાં તો થાય.
હાલો તો પાણી પાણી પી લેવી ટાઢું.
માવો ખાઈ લેવી.
માવો ખાવો પડશે.
તો રીલ ને એવું બનાવી નાખ્યું ને પછી હવે આપણે છે ને ભદ્રેશભાઈની ઘેરે જવાના છે. એસબી બાંભણિયા યુટ્યુબરની મુલાકાત લેવી, થોડીક વાર બેસવી અહીંયા, તમને પણ બતાવશું. વિડીયોમાં બનાવી રહેજો આગળ. ભદ્રેશભાઈના ઘરે જઈને મળવી હવે. જો ભાઈ આપણે ભદ્રેશભાઈને ઘરે આવી ગયા છીએ અને ભદ્રેશભાઈ ઘરે હતા નહીં તો એને ફોન કર્યો હતો એટલે એ આવ્યા છે. એ દવાખાને ગયા હતા. કેમ છે ભદ્રેશભાઈ?
રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને તમને કેમ છે કેતનભાઈ? ઈ કયો.
બસ શાંતિ છે.
એમાં હું જરા આપણે કેતનભાઈ થોડુંક આ દવાખાનાના કામમાં હતો ને એટલા માટે થોડુંક મોડું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં, આપણે ટાઈમસર ભોગી ગયા. અને જો રામભાઈને અમે ઘડી ખવાની કરી.
થોડાક ડિસ્ટર્બ કરી દીધા ભાઈને.
ના ના, હસોડા નહીં, નહીં નહીં, ખોટું નહીં, એક જરી કઈ નહીં.
કેમ કે એ દવાખાને હતા, એમ ફોન કર્યો પછી દવાખાને તાત્કાલિક નીકળીને આવ્યા છે.
નહીં, કોઈ ડિસ્ટર્બ નથી.
આ છે એમના પપ્પા, જો સીતારામ કાકા.
સીતારામ સીતારામ, કેમ છે ભાઈ?
બસ શાંતિ હો.
હા,
ને આપણા એના મમ્મી.
જય કેતનભાઈ, જય શ્રી કૃષ્ણભાઈ. તમારા ઘરે આવી ગયા, અમે બહુ ખુશી થઈ. તમે ને રામભાઈ ને બધા ભાવુબેન ને અમે બહુ ખુશી ખુશી છીએ અમારે.
બસ કેમ છે બેન, સારું?
હારું, તમારે કેમ છે ભાઈ?
બસ શાંતિ છે.
તો ભાવબેન એ આવ્યા, કેતનભાઈ ને આપણે ઘરે આવી ગયા છે, તો આપણને બહુ મજા આવી. થોડો ટાઈમ કાઢીને આપણે ઘરે આવ્યા એટલે આપણને વધારે આનંદ થયો, કારણ કે એકાબીજા યુટ્યુબર ભેગા થાય ને તો અમારો આનંદ જ અલગ હોય, કારણ કે નો સંબંધ હોય ને આપણો સંબંધ નીકળે ને આપણા ભાઈઓ જ છે બધા.
હા એમ
અને અમને બહુ મજા આવી ને કેતનભાઈ પાછા આવજો.
અમારા બેન જ છે પાછા.
હા,
ને શું છે કે આપણે એક બે વખત મુલાકાત કરી, પણ આપણે બ્લોગમાં પહેલી વાર આવે છે. ભદ્રેશભાઈની એક બે વખત મુલાકાત થઈ છે.
જો આપણે અહીંયા મુલાકાત થઈ ને ભાઈ કેતનભાઈ, ત્યારે કેવું છું ખબર, અરવિંદભાઈ ને આપણે બધા સાથે આવ્યા કે નહીં, તો એમનો છોકરો બહુ રોવા મળ્યો હતો, તો પછી આપણે તાત્કાલિક નીકળવું પડ્યું હતું અને સોડા ને છા જેમ તેમ પીને આપણે ભાગી ગયા હતા.
હા હા યાર,
હે રામભાઈ, ટાઈમ નતો, છોકરો બહુ એનો કવરાવા મળ્યો હતો એટલા માટે.
ટાઈમિંગ બહુ નહોતી.
આજ આપણે હવાઈ કરી છે, જો બેઠા છીએ આપણે શાંતિથી, તમતાર આજ મોજ કરશું, નાસ્તા પાણી કરશું, ઠંડુ પાહું.
બસ તો ઘડીક હવાણ કર્યું, બેહવી ભદ્રેશભાઈના ઘરે. તો હાલો તો બન્યા રહેજો વિડીયોમાં આગળ.
કાંઈ નહીં, હાલો ફાઇનલી હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, બહુ લેટ થઈ ગયું છે. શું છે અહીંયા અમે એવું છે, જો માસી ને બધા હારે બહુ હાસ હારી હતી, એમાં હવારમાં અહીંયા બેહાઈ ગયું બહુ વધારે.
આપણે શું ખાઈશું આ
જો કેટલા ટાઈમ આવી ગયો એ કે હું હાસું.
નીકળ્યા દાળ ભાત બપોરના હતા, એ જમાડ્યા મારી બેનને દાળ ને શાક ખવડાવ્યું છે.
હા, એ તો એમ જ હોય ને.
કઈ નહીં, મજા આવી.
મજા આવી, કલાક બે કલાક રહ્યા, મજા આવી.
બહુ મજા.
આવી રીતે આવતા રહેજો અને અમે તમારે ત્યાં આવશું અને થોડાક એકબીજા મળીએ ને તો આપણે મજા આવે.
પાકો. હા, તો મજા આવે.
એ બાને અડધી કલાક કલાક હોવાની થઈ જાય, બરાબર ને?
હા, એસપી બામણીયાની ચેનલમાં તમે જાજો, એના વિડીયો જોજો, બહુ મસ્ત વિડીયો બનાવે છે એ પણ. તમારી ચેનલનું નામ બોલાઈ ગયો.
અને થોડો ઘણો અમને સપોર્ટ આપજો, એસબી બાંભણિયા બ્લોગ. એટલે.
એમને પણ સપોર્ટ આપજો ને એની ચેનલમાં જાજો, જોજો, એના વિડીયો બહુ મસ્ત હોય છે. આપણે જેમ જ વ્લોગ બનાવે છે, એટલે તમે એક વખત અમને જેમ સપોર્ટ આપ્યો છે એ રીતનો જ એને સપોર્ટ આપજો, એટલે આપણે બધાએ હારો હાર આગળ આવી. હાલો તો હવે.
જો અત્યારે ભદ્રેશભાઈ ઘરેથી બેહીને વહી આવ્યા છીએ. બહુ મજા આવી ભદ્રેશભાઈ ઘરે અમને બધાને. ને હરદેવભાઈનો જો કપડાં દેખાડે છે. કોણ લાવ્યું આ કપડાં?
બા બા
હે બાએ મોકલાવ્યા છે એની હાટું મોકલાવ્યા ને. ના આ ભાઈ અમારે ઊંઘમાં આવ્યા છે અત્યારે,
મોટા કે મોટાનું.
દાંત કાઢે છે, હુઈ જ આવે. તો જો અમારે આને હજી ભૂખ લાગી છે, ખાવાનું શરૂ કર્યું પાછું.
પપ્પા પેલા તો ને
ભૂખ લાગે તો થોડોક આજ તો ખીચડો બનાવ્યો તો પડ્યો હતો, તો ખાઈ લઈ.
પપ્પા પેલા પેલા પપ્પા.
તો કાંઈ નહીં, આપણે છે ને બ્લોગ અહીં એન્ડ કર્યો. હવે બ્લોગ અમારો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને કહી દેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. પાછા મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.